તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી ભર ઉનાળે ચોમાસા જેવી સિઝન જામી છે. મે મહિનામાં તીવ્ર ગરમી પડવાને બદલે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ગુજરાતના ઘણા વિસ્તારોમાં 4-4 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ગયો છે. તો હવામાન વિભાગે હળવા પૂરની આશંકા પણ વ્યક્ત કરી છે. હવામાન વિભાગે રાજ્યના 9 જિલ્લામાં પૂરની સંભાવના દર્શાવી છે, જેમાં ભરૂચ, વડોદરા, નર્મદા, સુરત, તાપી, વડોદરા, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગરમાં હળવા પૂરની સંભાવનાઓ છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રના દરિયાથી મધ્યપ્રદેશની બોર્ડર સુધી વાદળો ઘેરાયેલા છે. ગરમ ભેજવાળી હવા સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત સુધી ટ્રફ લાઇન બની છે. આવી સ્થિતિમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં સાવધાની વર્તવાની અને દક્ષિણ સૌરાષ્ટ્ર, પૂર્વ સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન રાજસ્થાનના સાઉથ વેસ્ટ ઉપર સક્રિય છે, જેને કારણે રાજ્યમાં થંડરસ્ટોર્મની ચેતવણી આપી છે. સિવિયર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાને કારણે રાજ્યમાં ભારે પવન, ગાજવીજ સાથે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે અમરેલી અને ભાવનગરમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ અને છૂટાછવાયા વરસાદ પડવાની સંભાવનાઓ છે. તો વળી રાજકોટ, બોટાદ હોય કે અમદાવાદ, આણંદ, ભરૂચ, વલસાડમાં છૂટાછવાયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ. જૂનાગઢ હોય કે ગીર સોમનાથ, સુરેન્દ્રનગર, ગાંધીનગર, ખેડા, વડોદરા, નર્મદા, સુરત, તાપી, ડાંગ અને નવસારીમાં યલો એલર્ટ અને છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. તો અન્ય જિલ્લાઓમાં કોઈપણ પ્રકારની આગાહી કરવામાં આવી નથી. મિત્રો, તમને જણાવી દઈએ કે ગુરુવારના રોજ હવામાન વિભાગે આપેલા મેપ મુજબ રાજકોટ, અમરેલી હોય કે ગીર સોમનાથ, ભાવનગર, આણંદ, ભરૂચ અને સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, વલસાડમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે.